Navsari ગ્રામ્ય પોલીસ મથકની પેરોલ ફર્લો સ્ક્વોડ અને એલસીબી પોલીસ મથકની ટીમે Navsari ગ્રામ્ય પોલીસ મથકના નાસતા ફરતા એક વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો હતો. સુરત રેન્જ આઈજી પ્રેમવીરસિંહ તેમજ Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા જિલ્લાના નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે Navsari એલસીબી પીઆઈ વી જે જાડેજાને સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. એલસીબી પીઆઈ વિજય જાડેજા દ્વારા આપવામાં આવેલ સૂચના મુજબ એલસીબી સ્ટાફના P I S V Ahir, D M Rathod, P S I Y G Gadhvi, R S Gohil તેમજ એલસીબીનો સ્ટાફ ખાનગી બાતમીદારો રોકી અને તપાસમાં હતો. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ લાલુસિંહ તેમજ પોલીસ કોન્સ્ટેબલ મનોજ કુમારને Navsari ગ્રામ્ય પોલીસ મથકના ગુનામાં સંડોવાયેલ અને બે હજાર બાવીસથી નાસતો ફરતો આરોપી સંજય વામન લાંડગે Navsari ખાતે આવેલ હોવાની બાતમી મળેલ, જે બાતમીને આધારે એલસીબી પોલીસ મથકની ટીમે નવસારીના ગ્રીડ નજીક વોચ ગોઠવી બાતમીવાળો મૂળ મહારાષ્ટ્રના સંભાજીનગર ખાતે રહેતો અને હાલમાં પુણે ખાતે રહેતો પચાસ વર્ષીય સંજય વામન લાંડગે આવી પહોંચતા તેને ઝડપી પાડી અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેને Navsari ગ્રામ્ય પોલીસ મથકે સોંપ્યો હતો. આ અંગે વધુ કાર્યવાહી Navsari ગ્રામ્ય પોલીસ કરી રહી છે. Bureau report, N T C News, Navsari.